નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
લાંચ લેતા ઝડપાયા મામલતદાર અધિકારી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજથી આવી રહી છે એક ચોંકાવનારી ઘટના, જ્યાં પ્રાંતિજ મામલતદાર કચેરીના મામલતદાર તથા ડ્રાઈવર રૂપિયા 50,000ની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપી પડાયા છે. મળતી માહિતી મુજબ, ફરિયાદીના વાહનો રેતી, કપચી તથા મટીરીયલ ટ્રાન્સફર કરવા માટે પ્રાંતિજથી અમદાવાદ તરફ જતા હતા. આ વાહનોને નહીં પકડવા અને દંડ ન કરવા બદલે મામલતદાર શ્રી જગદીશકુમાર ગણેશભાઈ ડાભી દ્વારા કચેરીના ડ્રાઈવર કમલેશભાઈ અશોકભાઈ પરમાર મારફતે એક ગાડી દીઠ રૂપિયા 10,000 પ્રમાણે કુલ 50,000ની લાંચની માંગણી કરવામાં આવી હતી. ફરિયાદીએ આ મુદ્દે એન્ટી કરપ્શન બ્યુરો એસીબીનો સંપર્ક કરતા એસીબી દ્વારા વ્યૂહાત્મક રીતે પ્રાંતિજ મામલતદાર કચેરીના પાર્કિંગ ખાતે ટ્રેપની કાર્યવાહી ગોઠવવામાં આવી. આ દરમિયાન ઇકો ગાડીમાં લાંચ સ્વીકારી રહ્યા હતા કમલેશભાઈ પરમારને એસીબીના જવાનોએ રંગે હાથ પકડી પાડ્યા. તેમને તરત જ હિંમતનગર ખાતે અધિક તપાસ માટે લઈ જવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાએ પ્રાંતિજ શહેરમાં ચકચાર મચાવી દીધી છે. સ્થાનિક નાગરિકો માંગ કરી રહ્યા છે કે આવા ભ્રષ્ટ કર્મચારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી અન્ય સરકારી તંત્રમાં પણ કાયદાનો ભય રહે. SD news Gujarati, reporter Paresh Sharma, Talod, Sabarkantha.